દીવના નાગવા બીચ તથા ઘોઘલા બીચ પર પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે હાલ બીચ રમોત્સવ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, ત્યારે દીવ પ્રશાસન દ્વારા પતંગ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું. પતંગ મહોત્સવનું આયોજન નાગવા બીચ પર અને ઘોઘલા બીચ ખાતે થયું હતું, જેમાં પર્યટકો, સ્થાનિકો તથા બીચ રમોત્સવના ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો. આ પ્રસંગે આકાશમાં કાર્ટૂન તથા અનેક પ્રકારના તથા વિવિધ આકારના આકર્ષક પતંગો જોવા મળ્યા હતા.
હા, ના, અહીંયા પેલી પતંગો જોવા આવ્યો હતો. મસ્ત છે, એકથી એક તો.